Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और इजी ट्रांजैक्शन, 100% सिक्योर्ड और इंस्टेंट वन क्लिक विड्रॉल्स। Download करना तो बनता।
પૂર્વ પત્નીને ફોન કરવો ભારે પડ્યો. ઘરમાં ઘૂસીને શખ્સોએ નિપજાવી હત્યા. જામનગરના નવાગામ ઘેડ પંથકમાં એક મર્ડરનો બનાવ બન્યો હતો, જે અંગે મૃતકના ભાણેજે પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ અનુસાર મૃતકને છૂટાછેડા બાદ પૂર્વ પત્નીને ફોન કરવાની કિંમત ચૂકવવી પડી છે અને જિંદગી ગુમાવવાનો વારો આવ્યો છે. આ ફરિયાદમાં બે આરોપીના નામ જાહેર થયા છે. જામનગરના નવાગામ ઘેડ વિસ્તારમાં ઇન્દિરા સોસાયટી વિસ્તારમાં મિલન પરમાર નામના એક આધેડની હત્યા થઈ હતી. હત્યાના આ બનાવ અંગે મૃતકના ભાણેજ યશ હસમુખભાઈ ગોહિલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેના મૃતક મામા મિલન પરમાર સિક્યોરિટી કર્મી તરીકે નોકરી કરતા હતા અને એકલા રહેતા હતા, કારણ કે થોડા મહિનાઓ અગાઉ મૃતક અને તેના પત્ની દક્ષાબેન વચ્ચે છૂટાછેડા થઈ ગયા હતા. આ છૂટાછેડા બાદ દક્ષાબેન મયુર ગોહિલ નામના પોતાના એક મિત્ર સાથે રહે છે. દક્ષાબેનને 18 વર્ષનો એક પુત્ર છે, જે તેમની સાથે રહે છે અને એક પરિણીત પુત્રી સાસરે છે. દરમિયાન તાજેતરમાં મૃતક મિલનભાઈએ પોતાની પૂર્વ પત્ની દક્ષાબેનને ફોન કર્યો હતો. એ મામલે આ બનાવ બન્યાનું ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. આ ફોનના કારણે દક્ષાબેનનો મિત્ર મયુર ગોહિલ ઉશ્કેરાઈ ગયો હતો. મયુરે પોતાના સાગરીત સંજય સાથે મળી મિલનભાઈની હત્યા નિપજાવી છે.
મારું નામ હિરેન વસંતભાઈ ગોહિલ છે. અત્યારે જે મર્ડર થયું છે મારા મામાનો દીકરો થાય, સગા મામાનો છોકરો થાય છે. અવૈધ સંબંધના હિસાબે આ મર્ડર થયું છે. મારો વાળા કોણ કોણ છે, શું છે, શું નહીં, બધી ખબર છે. એ પોલીસમાં ફરિયાદ થશે એટલે હું કરાવીશ, બરોબર.
કયા વિસ્તારમાં રહે છે?
મરનારનું મિલનભાઈ હેમંતભાઈ પરમાર નામ છે.
ઉંમર એની કેટલી હતી ને શા કારણે, કેટલા લોકોએ શું કર્યું હશે અંદાજ તમને કઈ ફરિયાદ?
42 વર્ષ. આ લોકો 5 જણા હતા, આવા સમાચાર આવ્યા છે. 5 જણા હતા મારવામાં,
ક્યારે બનાવ બન્યો ને શેનાથી એમને હત્યા કરી કે એવું કંઈ?
રાતે 2:30 વાગે. અત્યારે તો પાઇપથી કે એનાથી જ કરી છે. માથામાં કંઈક માર્યું છે, બેથડ પદાર્થ, લોહી લોહી દેખાય છે અમને. તમે જોઈ લેજો, તમે મીડિયા છો તો મીડિયા સરસ છે, આપણા માટે સોંગ છે, તમે જોઈ લેજો.
ક્યારે આ બનાવ બન્યો હશે અંદાજ?
રાતે 2:30-3 વાગે.
ફરિયાદમાં જણાવ્યા અનુસાર મયુર અને સંજય નામના શખ્સો મિલનભાઈના રહેણાંક મકાને રાતના સમયે આવ્યા હતા. બંને શખ્સોએ મિલનભાઈને બેફામ માર માર્યો હતો. આ ઈજાના કારણે મિલનભાઈનું મોત થયું. આ બનાવમાં લોખંડની કોસ, દાંતરડા જેવા હથિયારનો ઉપયોગ થયો હતો.
આરોપીએ મૃતકને માર મારવાનું શરૂ કર્યું એ અગાઉ એમ પૂછ્યું હતું કે તું મારી ઘરવાળી દક્ષાને કેમ ફોન કરે છે? અને બાદમાં આરોપીઓએ મૃતકને મરણતોલ માર માર્યો હતો. ફરિયાદીએ એમ પણ લખાવ્યું છે કે આ હુમલા વખતે ફરિયાદી અને અશોકભાઈ નામની વ્યક્તિ મિલનભાઈને બચાવવા વચ્ચે પડ્યા હતા, જેમાં અશોકભાઈને ઈજાઓ પણ થઈ છે. સંજય નામના શખ્સે લોખંડની કોસ વડે અશોકભાઈને ઈજાઓ પહોંચાડી છે. મૃતકને બાદમાં બેભાન સ્થિતિમાં 108ની મદદથી જીજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમને બચાવી શકાયા નથી. શહેર વિભાગના DYSP JN Jhala, city B ડિવિઝનના PI સહિતના સ્ટાફે તપાસ હાથ ધરી નજીકના વિસ્તારમાં રહેતા મયુર ગોહિલ અને તેની સાથે રાજકોટના વતની સંજય શિયાળને ઝડપી લીધા.
Jamnagar city B division police સ્ટેશનમાં જે એક હત્યાનો ગુનો દાખલ થયેલો છે, જે બનાવની વિગત એ રીતે છે કે તેમાં જે મરણ જનાર છે મિલનભાઈ પરમાર, એમના પત્ની સાથે એમના અગાઉ છૂટાછેડા થયેલા હોય અને તે અન્ય એક વ્યક્તિ જે આ કામના આરોપી છે મયુર ગોહિલ, તેની સાથે થોડા કેટલાક સમયથી તેમની સાથે રહેતા હોય અને અમુક સમય દરમિયાન આ જે મરણ જનાર દ્વારા એમના પત્નીને ફોન કરવામાં આવેલ હોય, જે બાબતનો ખાર અને મનદુખ રાખી જે આ એમની હાલના જેની સાથે રહેતા હતા એમના પત્ની એ મયુર ગોહિલ અને તેના મિત્ર સંજય શિયાળ, આ બંને દ્વારા જે મરણ જનાર છે એના નવાગામ ખેડના ઇન્દિરા કોલોની ખાતે આવેલા એમના મકાન પર રાત્રે આશરે 12:30થી 1:30 વાગે આસપાસ જઈ અને ત્યાં એમને ઢીકાપાટું તેમજ લોખંડના સળિયા અને દાંતરડા વડે માર મારી અને પગના ભાગે તેમજ ગુપ્તાંગના ભાગે લાતો મારી એમનું મૃત્યુ નિપજાવેલ છે. આ બંને આરોપીઓ હાલ હસ્તગત થઈ અને city B division police station દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને તેમના સાથે મળી અને જે વૈજ્ઞાનિક પુરાવો, પ્રાયોગિક પુરાવો મેળવવાની હાલ તજવીજ ચાલુ છે.
આરોપી મયુર ગોહિલ નજીકના જ મધુરમ રેસિડેન્સીનો રહેવાસી છે. પોલીસે બંને આરોપી પાસેથી હત્યામાં ઉપયોગમાં લેવાયેલા સાધનો, મોટરસાયકલ તેમજ મોબાઈલ ફોન કબજે કર્યા છે. હત્યાના આ બનાવે નવાગામ ઘેડ પંથકમાં ચકચાર મચાવી છે. જામનગરથી સંવાદદાતા દર્શન ઠાકરનો રિપોર્ટ.